સાઠ ક્લાસમેટ. ક્લાસમેટ એટલે સહાધ્યાયી, સહપા. આના ઉપર એક મસ્ત વાર્તા છે. ડૉક્ટર શૈલેષ જાની મનોચિકિત્સા મેગેઝિન ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાંથી આપણે લીધી છે. એ શૈલેષભાઈ પોતે આપણે ત્યાં આવી ગયેલા છે. આપણા અમુક ભક્તોની એની ટ્રીટમેન્ટ પણ કરેલી છે. માનસિક રોગના મનોચિકિત્સક છે, નિષ્ણાત છે. એમણે વાત લખી એમના મેગેઝિનમાં કે પાસઠ વર્ષના વયોવૃદ્ધ જેન્ટલમેન સારવાર કરાવવા મારે ત્યાં આવ્યા. તેઓ ગહન ડિપ્રેશનની બીમારીથી પીડાઈ રહ્યા હતા. એના પુત્રએ મને કહ્યું કે ડાક્ટર સાહેબ, મારા બાપાને બહુ ડિપ્રેશન છે, બહુ ડિપ્રેશન છે, તમે બરાબર ચેક કરો સાહેબ. મેં એના બાપા દર્દીને એકલા બેસાડીને તેની બીમારી અને પર્સનલ લાઈફ વિશે પ્રશ્ન પૂછ્યા. આ વ્યક્તિએ પોતાની આપવીતી શરૂ કરી દીધી. ડાક્ટર સાહેબ, મને ખૂબ ચિંતા થાય છે, ખૂબ ચિંતા થાય છે. એ સાહેબ, માત્ર ચિંતા જ નહીં પણ અતિ વધુ પડતી માત્રામાં ચિંતા થાય છે. જેમ કે કૌટુંબિક પ્રોબ્લેમ્સ, ધંધામાં નુકસાની, છોકરાનું એજ્યુકેશન, પુત્રીના લગ્ન જીવનનો પ્રોબ્લેમ, હોમ લોનના હપ્તા, કુટુંબીજનોની નાની મોટી બીમારીઓ અને એના મારી નાખે એવા ખર્ચા. સાહેબ, ટેન્શન, ટેન્શન, ટેન્શન. હવે તો મને દરેક વસ્તુમાંથી રસ ઉડી ગયો છે હો સાહેબ. હતાશા, નિરાશા, બેચાની, અનિંદ્રા, ક્યારેક તો કંટાળીને સુસાઇડ કરવાના વિચારો આવી જાય છે સાહેબ. કોઈને કહેવાય નહીં, આ તમને ડૉક્ટર છો એટલે કહું છું. હું ખરેખર ડિપ્રેશનથી પીડાઈ રહ્યો છું. લોકો કહે છે કે હું સુખી છું, બધા મને કહે છે તમે બહુ સુખી છો, પરંતુ ખરેખર હું સુખી નથી, હું દુઃખી છું, દુઃખી છું, મારી પાસે કાંઈ નથી. ડૉક્ટર કહે છે કે આ ડિપ્રેશનના દર્દી સાથે વાતચીત કર્યા પછી મને એવું લાગ્યું કે તેઓની સેકન્ડરી ડિપ્રેશન એટલે કે બહારના કારણો જેવા કે અસંતોષ, અસલામતી, અનસેફ્ટી, ઈર્ષા વગેરે ડિપ્રેશન માટે વધુ જવાબદાર છે. આ ભાઈના ડિપ્રેશનનું કારણ અસંતોષ, અસલામતી, માન, ઈર્ષા, હરીફાઈ જવાબદાર છે. આ બધી ચુંગાલથી બચીએ તો ડિપ્રેશન ના આવે. ખુશી થોડા સમય માટે સંતોષ આપે છે. ખુશી થોડા સમય માટે સંતોષ આપે છે, પરંતુ સંતોષ કાયમ માટે ખુશી આપે છે. ડૉક્ટર સાહેબ કહે કે મેં પછી ભાઈને કીધું કે ભાઈ, તમે એક કામ કરશો? બોલો ને સાહેબ. આ ડિપ્રેશનમાં છોડાવો ભાઈ સાહેબ, તમે કોઈ એક કામ કરો, ગમે એવી ભારે દવા દઈ દો, ભલે ને દસ હજાર રૂપિયાનું એક ઇન્જેક્શન હોય, લાખ રૂપિયાનું હોય તો ભલે, પણ એકવાર હાજા થઈ જાય ને તો બધું થાય બાપુ. એ પહેલું સુખ જાતે નહીં રહ્યા.
અરે મકાન વેચીને પણ મારે દવા કરાવવી છે ને મારે એકદમ ટેન્શન ફ્રી થવું છે. ડૉક્ટર સાહેબ બોલો, કયા ખર્ચાની, કઈ કંપનીની, કેવી ભારે દવા લેવાની છે? ડૉક્ટર સાહેબ કે હા, મફત દવા. મફત? અને તમે ડૉક્ટર અને દવા હોય નહીં છે એમ? હા, હું કહું એક કામ કરવાનું તમે બોલો ને, તમારા તમામ ક્લાસમેટનું લિસ્ટ તમે મેળવો, પછી એની માહિતી એકઠી તો કરો, પછી મને મળજો. એક મહિનામાં લગભગ કરી નાખો કામ. ઓકે સાહેબ, હારું, જય સ્વામિનારાયણ. દર્દી એના પુત્ર સાથે વિદાય થયા. તે વર્ષનું રજિસ્ટર મેળવ્યું અને એમાં જે કાંઈ ક્લાસમેટની બાબત હતી બધી મેળવી, માહિતી એકઠી કરી અને એક મહિના બાદ પાછા એ ડૉક્ટર પાસે આવ્યા. કહ્યું, સાહેબ નેવ વિદ્યાર્થીની માહિતી એકઠી થઈ, થોડા કોન્ટેક એકબીજા મિત્રો થ્રુ મેળવ્યા, થોડા કોન્ટેક વોટ્સએપ ફેસબુક થ્રુ મેળવ્યા, અને કોણ ક્યાં છે, શું છે, કેટલું ભણ્યા છે, ત્યાંની ફાઇનાન્શિયલ પરિસ્થિતિ કેવી છે, આર્થિક કૌટુંબિક પરિસ્થિતિ કેવી છે વગેરેની શક્ય હોય તેટલી સાહેબ માહિતી મેળવીને લાવ્યો છું. બહુ સારું, બહુ સારું, આવો સાહેબ. બહુ મહેનત કર્યા પછી પણ આમ જો મારી હારે ભણનારા નેવું જણા, એમાંથી પાંઠ સિત્તેર વિદ્યાર્થીઓની વેર એબાઉટ મળ્યા, એની હાલની સિચ્યુએશન પ્રાપ્ત થઈ છે. બોલો ને શું છે? પણ સાહેબ આશ્ચર્યજનક રિઝલ્ટ. એવું? હા સાહેબ, એમાંથી તો અઢાર મરી ગયા, બંધો હજી જીવે છે. ઠીક ઠીક, બરાબર. અને સાહેબ એમાંથી આઠ વિધુરને વિધવા થઈ ગયા છે, હજી એમ બે તાગડથી ના કરી. ઠીક ઠીક, આગળ વાંચો. ચૌદના ડાયવર્સ થઈ ગયા છે, અમારે બેયને હંપનો પાર નથી. અચ્છા, આગળ. હાથ વ્યસની બની ગયા છે, મારે કોઈ વ્યસન નથી સાહેબ. અચ્છા, ચાર એટલા ગરીબ હતા સાહેબ, એટલા બધા ગરીબ છે, એની સાથે કોઈ નાતો જ નથી. હું કઈ એવો ગરીબ નથી. હશે, હાલો આગળ વાંચો. અને સાહેબ સાત જણા તો એટલા પૈસાદાર થઈ ગયા, એટલા પૈસાદાર થઈ ગયા, અને પછી એની દશા શું થઈ જાણો સાહેબ? હું નથી જાણતો. કયો? એમના કોઈકને ડાયાબિટીસ થઈ ગયો છે, તો કોઈકને બીપી વધી ગયું છે, તો કોઈકને કેન્સર, તો કોઈકને પેરાલિસિસ થઈ ગયું છે, અને ત્રણ જણા પથારી વચ્ચે હાથમાંથી. અમુકના સંતાનો એમના માટે શૈતાન થઈ ગયા છે, દંડોલીને મારે છે. એકનો છોકરો ખૂન કરીને જેલમાં છે. અમુક તો બબ્બે ડાયવર્સ કરીને પછી ત્રીજું ઠાઠું ગોતી રહ્યા છે.
ડાક્ટર સાહેબ કે મેં બધું સાંભળી લીધું. આ સાંભળ્યા પછી મેં એમને પૂછ્યું, વડીલ બોલો હવે તમને કેવું લાગે? અરે સાહેબ ખરેખર હું સુખી છું, હું સુખી છું. હવે હું આ હા હા હલકો ફૂલ થઈ ગયો, મારું ડિપ્રેશન ચફુચક્કર થઈ ગયું સાહેબ, મારો અસંતોષ અને ઈર્ષા ગાયબ થઈ ગયા. પહેલાં મારી જાતને અનલક્કી માનતો તો આઈ એમ લક્કી સાહેબ, આઈ એમ લક્કી. એટલે પાઈના ખર્ચા વિના સારી ને સાચી સમજણથી એક દુઃખમાં ને ડિપ્રેશનમાં પડી ગયેલો માણસ બહાર નીકળીને આમ આનંદમાં આવી ગયો છે ને. જાણ્યા જેવી અજાણી વાતો. તમારી લાઈફની સરખામણી કોઈની સાથે ન કરો પ્લીઝ. હમ એમાં આગળ તમારીથી જે બહુ તમને સુખી દેખાતા હોય એની સાથે તો તમે ક્યારેય તમારી લાઈફની સરખામણીઓ ન કરતા. કરી હોય ને તો પાછળ દુઃખી હોય, ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, રાંડ્યા હોય, માંદા હોય, ખાટલામાં પડ્યા હોય, દવાખાનામાં રીબાતા હોય, માથે દેવું થઈ ગયું હોય, એની હારે તમારી લાઈફની સરખામણી કરવી કરજો, તમે તમને સુખી ફીલ કરશો. આ વાત દિમાગમાં. તમારી લાઈફની સરખામણી કોઈની સાથે ન કરો. દરેકની નિયતિ અલગ અલગ છે, કર્મ અને પ્રારબ્ધ અલગ અલગ છે, આવડત અને બુદ્ધિ અલગ અલગ છે, બધાના ભાગ અલગ અલગ છે, કર્યા હોય એવા ભોગવવાના હોય અલગ અલગ. માટે હું કામ કોકનું જોઈને દુઃખી થાઉં છું? તો પછી ભલામણા સમજ્યા કા નહીં? સારું હોય કે ખરાબ, ભગવાનનો આભાર માનો અને મોજ કરો. એમ છતાંય મુંજાઈ જાઓ તો આવીને અમારા